વડોદરા જિલ્લાના પાદરા તાલુકા ખાતે મુવાલ ખાતે આવેલી શ્રી જાનકી વલ્લભ arts and Manubhai C Patel commerce college ખાતે થેલેસેમિયા મેજર નામની બીમારી વિશે જાગૃતિ અભિયાન જેવો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. થેલેસેમિયા નામની બીમારીથી પાદરા તાલુકો અવગત છે. પાદરા તાલુકાના તુષાર પઢિયાર નામના એક દીકરાને થેલેસેમિયા મેજર નામની બીમારી આજે પણ છે, જે બીમારી માટે પાદરા તાલુકાના લોકોએ પણ ખૂબ સારો સહકાર કર્યો હતો. આ બીમારી વધુ લોકોને છે કે કેમ અને આ બીમારી કયા પ્રકારની હોય છે, તેના લક્ષણો શું શું હોય છે, તમામ જાગૃતિનું અભિયાન, તમામ પ્રકારની કહી શકાય કે અ, પાદરા તાલુકાના મુવાલ ખાતે આવેલી શ્રી જાનકી વલ્લભ arts and Manubhai C Patel commerce college ખાતે આ પ્રકારની તમામ વિશેષ જાણકારી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. તેમજ ડાયાબિટીસના પણ નિષ્ણાંત ડોક્ટર કે જેઓને વર્ષોનો અનુભવ અ, ડાયાબિટીસના જ વિષયમાં છે, તેવા નિષ્ણાંત ડોક્ટર્સ તેમજ કહી શકાય કે થેલેસેમિયા નામની જે બીમારી છે કે જે ગંભીર બીમારી છે, જેમાં વારસાગત બાળકને જન્મ સાથે આ બીમારી સાથે જ જન્મ લેવો પડતો હોય છે અને જેમાં ગંભીર લક્ષણો, ગંભીર તેનું કારણ પણ એ છે કે કોઈ પણ બાળકને જ્યારે થેલેસેમિયા મેજર નામની બીમારી થાય છે ત્યારે તેને દર અઠવાડિયે નવું રક્ત ચડાવવા કોઈ પણ યુનિટે જવું પડતું હોય છે. ત્યારે પાદરા તાલુકાના શ્રી જાનકી વલ્લભ arts and Manubhai C Patel commerce college ખાતે આજરોજ થેલેસેમિયા તેમજ ડાયાબિટીસ જેવા ગંભીર રોગોની જાણકારીનો કાર્યક્રમ અ, કરવામાં આવ્યો હતો, જેમાં મુકુલ માધવ ટ્રસ્ટ દ્વારા પણ ખૂબ સારો સહકાર કોલેજને કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અ, કહી શકાય કે કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર ઇન્દિરાબેન વાળા અ, દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, પ્રોફેસર
અત્રેની જાનકી વલ્લભ arts and Manubhai C Patel commerce college મુવાલમાં thalassemia અને ડાયાબિટીસ અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અ, વિદ્યાર્થીઓમાં આ બંને રોગ વિશે અવેરનેસ આવે, અ, સભાનતા આવે, જાગૃતતા આવે એવા હેતુથી અ, ફિનોલેક્સ કંપની અને એના ફાઉન્ડેશન દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું છે. અ, ડૉક્ટર રવિન્દ્ર નાણાવટી સર, રા- રાજેશ ઠાકર સર, બાબુભાઈ ચૌધરી સર ઉપસ્થિત રહીને લગભગ સાડી ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓને આ વિશે માહિતગાર કર્યા છે. વિદ્યાર્થીઓ ગ્રામીણ વિસ્તારના હોવાથી એમનામાં એટલી અવેરનેસ નથી હોતી, એટલે જરૂરી છે કે આ બંને રોગ વિશે એ લોકો માહિતગાર થાય અને એવા જ પ્રયત્નો આ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. અમારા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને એ જ વિદ્યાર્થીઓ કે જે પહેલા વર્ષમાં એડમિશન લીધું છે બીએ બીકોમના, એ વિદ્યાર્થીઓનું આજે થેલેસેમિયા ટેસ્ટ પણ અમે કરાવી રહ્યા છીએ.
મેડમ, સાથે અન્ય બીજા કોઈ ડાયાબિટીસ વગેરેની પણ માહિતી આપવામાં આવી?
હા, અ, નાણાવટી સાહેબ દ્વારા અ, ડાયાબિટીસ વિશે વિશેષ માહિતી આપવામાં આવી છે. સાહેબ બહુ અનુભવી હતા, એટલે સ્વાભાવિક છે કે એમના અનુભવ એમણે અમારા વિદ્યાર્થીઓ સાથે શેર કર્યા છે અને ઘણી બધી એવી અગત્યની માહિતી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી છે.
અ, કેટલી સંખ્યામાં વિદ્યાર્થીઓ?
લગભગ સાડી ત્રણસો ચારસો વિદ્યાર્થીઓ અત્યારે હાજર છે- અ, હાજર હતા. એમાં સેમેસ્ટર વનના વિદ્યાર્થીઓના ટેસ્ટ અત્યારે કર- ચાલુ છે.
ટંડેલ સાહેબ પણ સતત પાંચથી દસ દિવસથી વિદ્યાર્થીઓને થેલેસેમિયા નામની બીમારી વિશે જાણકારી મળે તે વિશે સતત આયોજન કરતા હતા. મુવાલ ખાતે આ વર્ષો જૂની કોલેજ છે કે જે અલગ અલગ પ્રકારના વિષયો ત્યાં ભણાવવામાં આવતા હોય છે. બીએ, બીકોમ તમામ પ્રકારના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરતા હોય છે, પરંતુ ભણતરની સાથે ગણતર પણ જરૂરી છે અને ભણતરની સાથે આ પ્રકારની જાણકારી પણ જરૂરી છે. કોલેજમાં આવતા ઘણા ખરા વિદ્યાર્થીઓ જે છે અનમેરિડ હોય છે, અવિવાહિત હોય છે, ત્યારે આ પ્રકારની બીમારી જે છે લગ્ન જીવનની શરૂઆતમાં, લગ્ન જીવન બાદ જ પોતાના બાળકને થતી હોય છે. ત્યારે આ જે થેલેસેમિયા નામની જે બીમારી છે તેની જાણકારી વિદ્યાર્થીઓને આપવી અતિશય જરૂરી બની જતી હોય છે. ત્યારે લગ્ન જીવન પહેલા થેલેસેમિયા નામનો જે નામની જે બીમારી છે તેનો જો રિપોર્ટ કરવામાં આવે, તેના ટેસ્ટ કરવામાં આવે તો ચોક્કસથી આ બીમારી અટકાવી પણ શકાય છે. તે પ્રકારની સચોટ માહિતી ડોક્ટર્સ દ્વારા પણ આપવામાં આવી હતી અને ડોક્ટર દ્વારા બાળકો સાથે, વિદ્યાર્થીઓ સાથે વિશેષ ચર્ચા પણ આ રોગને લઈને કરવામાં આવી હતી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ઇન્દિરાબેન વાળા દ્વારા પણ લોકો સાથે, વિદ્યાર્થીઓ સાથે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. તેઓની જ મંજૂરી દ્વારા કોલેજમાં વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
The wishing factory અમારી સંસ્થાનું નામ છે. અમે થેલેસેમિયા માટે જાગૃતતા અને એને જે પ્રિવેન્ટેબલ આસ્પેક્ટ છે એના માટે કામ કરતા હોઈએ છીએ. અને મુવાલમાં જે આ કોલેજમાં આટલા બધા બાળકોનો એક સાથે થેલેસેમિયાનો પ્રિવેન્શન માટે કેરિયર ટેસ્ટ, જેને અમે એચબી એ ટુ અથવા એચપીએલસી કહીએ છીએ, એ મુકુલ માધવ ફાઉન્ડેશનના સહયોગથી અમારો આજે લેવામાં આવી રહ્યો છે, જેમાં ફિનોલેક્સ કંપનીનો આ એક આયોજન છે કે દર વખતે અમે કોલેજીસમાં જઈને અને ગ્રેજ્યુએશનમાં જે પ્રયાસ કરી રહ્યા છે છોકરાઓ, બાળકો, એ લોકોનો થેલેસેમિયાનો ટેસ્ટ કરીએ, જે લોકોથી ખબર પડે એમાંથી કેરિયર કોણ છે અને અમે ફ્યુચરમાં કાઉન્સેલિંગ કરીને ગાઈડ કરી શકીએ કે ભાઈ, લગ્ન ટાઈમે એ લોકોને પોતાના પાર્ટનર સિલેક્ટ કરતા ટાઈમે શું શું ખાતરી રાખવાની છે, શું શું ચેતવણી હોવી જોઈએ એ લોકોને, એવું કરી
જી સાહેબ, આપનું નામ અને આજરોજ મુવાલ કોલેજ ખાતે જે કાર્યક્રમ કરવામાં આવ્યો, શું કહેશો, કયા કારણોસર થયો?
અ, હું ડૉક્ટર રવિન્દ્ર નાણાવટી વડોદરાથી આવ્યો છું. ફિનોલેક્સ કંપની અને માધવ મુકુલ ટ્રસ્ટ સાથે છેલ્લા પાંચ વર્ષથી સંકળાયેલો છું. ખાસ ડાયાબિટીક અવેરનેસ પર અમે લોકો કામ કરીએ છીએ, પણ આજે અહીંયા હિમોફિલિયાની ટીમ સાથે, સોરી, થેલેસેમિયાની ટીમ સાથે થેલેસેમિયા અવેરનેસનો પણ અમે કાર્યક્રમ કર્યો. એમાં થેલેસેમિયાની જે સંસ્થા અમારી સાથે અહીંયા કામ કરતી હતી. થેલેસેમિયા અને ડાયાબિટીસ બંને છુપા રોગ છે, એટલે એની જાણકારી હોવી અને એનું ખાનગીમાં જેને પણ હોય એને શોધી કાઢવા એ સમાજ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે જ્યારે ખબર પડે ત્યારે તો મોડું જ થતું હોય છે. એટલે "Prevention is better than cure" એ સિદ્ધાંત પ્રમાણે અમે આજે અહીંયા આ એક ગ્રામ્ય વિસ્તારની કોલેજમાં આવ્યા છીએ અને આ કામ કરેલું છે અને વિદ્યાર્થીઓમાં અવેરનેસ માટેની જાણકારી આપી છે.
સાહેબ, કેવા પ્રકારના ડૉક્ટરની ટીમ અત્યારે અહીંયા આગળ અવેલેબલ હતી અને કયા પ્રકારે આ રિપોર્ટ અથવા તો ટેસ્ટ થશે?
ડાક્ટરોમાં હું જનરલ પ્રેક્ટિશનર, પણ વર્ષોથી, એટલે લગભગ છેલ્લા બાવીસ વર્ષથી ડાયાબિટીક એસોસિએશન ઓફ બરોડામાં કામ કરું છું અને મારો પોતાનો એઝ અ ડૉક્ટર બાવન વર્ષનો અનુભવ છે.
જી.
એટલે ડાયાબિટીસને આઈડેન્ટિફાય કરવા માટેનો, ડાયાબિટીસ શું છે એની સમજ મેં આપી અને ડૉક્ટર ચૌધરી જે મારી સાથે હતા, જે એક હિમોફિલિયા થેલેસેમિયાની ટીમમાંથી આવેલા હતા, એમણે થેલેસેમિયા વિશે પૂરેપૂરી બાળકોને જાણકારી આપી છે અને બાળકોએ ખૂબ સરસ રીતે એ ગ્રહણ કરી છે, શાંતિથી સાંભળે છે અને અમને પરિણામ સારું આવશે એવું દેખાય છે.
જી.
અત્યારે થેલેસેમિયા માટેના જરૂરી ટેસ્ટ ચાલુ છે અને એની સાથે અમે સુગરના ટેસ્ટ પણ કરીશું. એટલે થોડાક સમયમાં જો કોઈનું હશે તો એ તરત અમને માહિતી આવી જશે અને એ બાળકો સાથે પછી અમે ફોલોઅપમાં જરૂરી ચર્ચા કરી, એમના પેરેન્ટ્સને ગાઈડન્સ આપી અને આગળ કાર્યવાહી કરીશું.
જી.